વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, મહિન્દ્રા સરપંચ 295 સુપર ટર્બો. મોડલની વાત કરું તો 2011-12ના મોડલનું ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic company fitting 85%. Bonnet, પંખા, વ્હીલ પ્લેટોમાં માત્ર ટચિંગ કલર કરેલો જોવા મળશે. Engine, gear, hydraulic company fitting, company colour છે, માત્ર ટચિંગ જ કર્યું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે. સીટનું કન્ડિશન સારું, ટોટલ જવાબદારી, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તો તાત્કાલિક તમે ઓનરનો કોન્ટેક કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટાયર નવા જોવા મળશે, રિમોટ ટાયર, 100% કન્ડિશનમાં ટાયર અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2 લાખ રાખવામાં આવી છે અને કોઈ આપણા ચેનલ ઉપરથી જશે તો 1,95,000 કિંમત તમને કરી આપવામાં આવશે અને તેમાં પણ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ, 87990 અથવા 92271 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી. યોગેશભાઈને આ ટ્રેલર વેચવાનું છે. ફોર વ્હીલ ટ્રેલર છે, ખોડિયાર ટ્રેલર જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો ખોડિયાર કંપનીનું આ ટ્રેલર. અને મોડેલની વાત કરું તો 2010ના મોડેલનું છે. કન્ડિશન એકદમ સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો લાગેલો નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર. ટ્રેલર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે ટોટલ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેતી હોય છે. ટાયર છે તે સારા છે, મીડિયમ કન્ડિશનમાં ચારે ચાર ટાયર છે અને પાર્સિંગ પેપર જોવા નહીં મળે. યોગેશ ભાઈને ટ્રેલર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમત 1,60,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેલર તમને જિલ્લો ભાવનગર અને પાદરગઢ જોવા મળશે, પાદરગઢ. હવે ટ્રેલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 760081વાળા નંબર છે તે ઓનરના છે. યોગેશભાઈના કોન્ટેક કરી ટ્રેલરની ખરીદી કરી શકો. ટ્રેક્ટર છે જોન ડિયર, તમે જોઈ શકો છો વિડીયોની અંદર જોન ડિયર 5050D tractor. મોડલની વાત કરું, 2016ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ ફંક્શન કમ્પ્લેટ વર્કિંગ કન્ડિશનમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર, અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. નવા ટ્રેક્ટરની અંદર નવા ટાયર છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે અરવિંદભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત 5 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો માંડવી અને પ્રોપર તમને માંડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો આપણા જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અરવિંદભાઈના 75673વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. ટ્રેક્ટર છે Mahindra 295 DI સરપંચ. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic complete, powerful કન્ડિશનમાં, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે.
ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આગળ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા અને પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર, ટાયર 50% જેવા મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત ટ્રેક્ટરની અંદાજિત 2,40,000 રાખવામાં આવી છે. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે આઈસર 333, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ન્યૂ મોડેલ છે, 2015ના મોડલનું tractor, engine gear hydraulic complete છે, 100% કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા લાલભાઈ સુનિલભાઈના માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર લેવા જાવ અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી જોવા મળશે, બેટરી સારી નવી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટાયર પણ તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં નવા ટાયર, 80% જેવા ટાયર રિમોટ જોવા મળશે અને પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે.
કિંમતની વાત કરું, 2,40,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે ઓનર દ્વારા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળી જશે. લાલભાઈ સુનિલભાઈ નામ, 93275 અથવા 70162 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. તો કાનભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર ઓજાર વેચવાના છે. કયા કયા ઓજાર છે, શું કિંમત છે, ક્યાં જોવા મળશે ટ્રેક્ટર ઓજાર, ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2011ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. ઘર ઘરાવ ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ઓજાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે 60% જેવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે રાપનો પાટલો નવો, દાંતી જૂની હારે સમાર, એટલી વસ્તુ આપવાની છે. કિંમત 2,90,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ઉપલેટા જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 70462વાળા નંબર છે તે ઓનર કાનભાઈના છે, તો કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન 241 DI. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2007ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરા ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર માત્ર બોનટ પંખાની અંદર ટચિંગ જ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર બાકી ફોલ્ટ નથી. એક પર રૂપિયાનો ખર્ચો નથી, તેની પર ટોટલ જવાબદારી. ટ્રેક્ટરમાં સીધું લઈ અને ખેતીકામ અથવા અન્ય કામમાં સીધો ઉપયોગ લઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે જયરાજભાઈને વેચવાનું છે.
બાકી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટાયર છે તે પાછળના મોટા ટાયર નવા છે, રિમોટ કરેલા તે પણ ગેરંટીવાળા રિમોટ સાથે ટાયર જોવા મળશે. આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત અંદાજિત 2,35,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ 99795વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. કરજો. તમે જે ગાય જોઈ રહ્યા છો, ગાય વેચવાની છે ભાભલુભાઈને. ગાયના વેતરની વાત કરું તો ગાય બીજા વેતરની અંદર છે, બીજું વેતર વ્યાસે અને આગળના વેતરમાં એટલે કે પહેલા વેતરની અંદર 6 લીટર દૂધ હતું એક ટાઈમનું, આખા દિવસનું 12 લીટર દૂધ. અને ગાય 9 મહિનાની ગાભણ છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. 8થી 9 મહિનાની આ ગાય ગાભણ છે અને સાવ સોજી ગાય છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો માલિકનો, કેમ કે ગાય વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમત 50,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં પણ રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને બાબરા ગામે જોવા મળશે. ગાય લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ભાભલુભાઈ નામ 93279 વાળા નંબર પર કોલ કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.